એક તરફ કોંગ્રેસના અગ્રણીઓ કહે છે 2019નો જંગ ફ્રન્ટફૂટ ઉપર લડવાનો છે, બીજી તરફ નિર્ણાયક સમય વરસાદી પાણીની જેમ વહાવી દેવાય છે. આપણે વાત કરીએ ભરૂચ બેઠક પરના ઉમેદવારની, સોરી, સક્ષમ ઉમેદવારની, જે 1.5 લાખની જીતને કવર કરી આગળ નીકળી શકે. આપણે નિર્ણાયક લડાઈ લડવાની છે તેવી અગ્રણીઓની વાત છેવાડાના કાર્યકરને સ્પર્શતી જ નથી, કારણ કે કોના માટે લડવાનું છે તેની તો સમજ હોવી જોઈએ ને. કોંગ્રેસ જો સ્થાનિક જિલ્લાના ઉમેદવારને મેદાને ઉતારે તો તેનાથી કાર્યકરોમાં ઉત્સાહ કેળવાય, પરંતુ બહારથી લાવીને માથે મૂકી દેવાયા તો નદીની બે પારમાં વહેંચાયેલા જિલ્લામાં અને 7 તાલુકામાં જે તે ઉમેદવારની ઓળખમાં જ અઠવાડિયું નીકળી જશે. 15-17 દિવસના પ્રચાર ગાળામાં રાજકીય પક્ષોએ રેલા, રેલી અને કાર્યક્રમો કરી 15 લાખ ઉપરાંત મતદારો સુધી પહોંચવાનું હોય છે. જો ચહેરો જ ઓળખીતો ના હોય તો કિનારે બેઠેલા મતદારો છેલ્લી ઘડીએ કેમ કરી કોંગ્રેસ તરફ દોરાય? પરંપરાગત મતો તો મળે, પરંતુ જે ખૂંટે છે એ ક્યાંથી આવે? અહીં સૂચક છે કે કોંગ્રેસ માટે તન મન ધનથી કામ કરતા યુનુસ પટેલ, રાજેન્દ્રસિંહ રાણા કે શેરખાન પઠાણ જેવા યુવાનો પૈકી કોઈકને તક આપવી જોઈએ. યાદી ઘણી લાંબી થઈ શકે, પરંતુ કહેવાનું તાત્પર્ય એ જ કે જેમણે છેલ્લા ઘણા સમયથી પાર્ટીને જીવંત કરી લોક પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે, તેવાઓને વખત આવે દૂર હડસેલવાની જ નીતિ વારંવાર અપનાવાશે તો કાર્યકરોમાં જો મને જુસ્સાથી કામ કરવાની લય જ નહીં કેળવાય. કોના માટે કરવાનું? કોંગ્રેસની એક ક્ષતિ એ પણ છે કે ભાજપની જેમ તેમની પાસે મોદી જેવો ચહેરો નથી. રાહુલ, પ્રિયંકા કે મનમોહન સિંહને કેન્દ્રમાં રાખીને મતદાન થાય તેવી આભા ઊભી થઈ નથી. આથી જે ઉમેદવાર આવે તેણે જ પોતાના સ્વબળે કોંગ્રેસનું વાણ ખેંચવાનું આવે છે. કાર્યકરો ફૈઝલ પટેલનું નામ આવતા ઉત્સાહમાં હતા, કારણ કે અડધું કામ આપોઆપ નામમાં જ થઈ જતું હતું. પરંતુ હવે અહેમદભાઈ કે ફૈઝલ પટેલ રેસમાં નથી, તેથી કોંગ્રેસને એક એવા ચહેરાની જરૂર છે જે સ્થાનિક હોય, લઘુમતી અને આદિવાસી મતદારો ઉપર પ્રભાવ ધરાવતો હોય, જેણે પોતે કમરેથી વાંકા વળીને પાર્ટી માટે કામ કર્યું હોય, પક્ષનો પડતો બોલ ઝીલવા તૈયાર રહેતો હોય અને છેલ્લે થોડો ભારાડી પ્રકારનો હોય.
સંસદમાં ભલાભોળા હવે ચાલે તેમ નથી. અધિકારીઓ પાસે કામ કઢાવી લોકોના વિશ્વાસને બરકરાર રાખવા ઉમેદવાર પણ થોડો હટકે હોવો જોઈએ, જેની એક આંખમાં પ્રેમ હોય અને બીજી આંખમાં લાવા હોય. જી હા, ઢીલા પોચાની આગેવાની જ કોંગ્રેસને કમજોર કરે છે. અહીં દાદાગીરી કરનાર હોવો જોઈએ તેવો અમારો ઈરાદો નથી, પરંતુ પોચો પોચો આગેવાન તો નહીં જ એવો સ્પષ્ટ મત છે. ઉમેદવાર નક્કી કરવામાં ભલે સમય વહી ગયો, પરંતુ સ્થાનિકને જ ઉમેદવાર બનાવીને પાછળથી જો થોડું જોર ખુદ અહેમદભાઈ આવીને લગાવી જાય અને પોતાનો પુત્ર જાતે લડતો હોય તે રીતે રણનીતિ બનાવી જાતે દેખરેખ રાખે તો 100% પરિણામમાં પરિવર્તન દેખાય એવું કાર્યકરો માની રહ્યા છે.